Surat local crime બ્રાન્ચે એક અત્યંત ચાલાકીપૂર્વક ચાલતા ચોરીના રેકેટનો પર્દાફાશ કરીને મહારાષ્ટ્રની કુખ્યાત પારઘી ગેંગના બે સભ્યોને ઝડપી પાડ્યા છે. આ ગેંગ અત્યંત સંવેદનશીલ રીતે બાળકોનો ઉપયોગ કરીને ચોરીના ગુના આચરતી હતી. પકડાયેલા આરોપીઓ ટીના ઉર્ફે અંજુ શિંદે અને સુમિત કાલે ભીડભાડવાળી જગ્યાઓ પર ફુગ્ગા અને રમકડા વેચવાનો ઢોંગ કરતા હતા. આ ગેંગ સુધી પહોંચવા માટે સુરત પોલીસે આધુનિક ટેકનોલોજીનો સહારો લીધો હતો. આરોપીઓના ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી મળેલા લોકેશન અને વિગતોના આધારે પોલીસની ટીમ મહારાષ્ટ્ર પહોંચી હતી, જ્યાં આરોપીઓ છુપાયા હોવાની ચોક્કસ બાતમી મળી હતી. પોલીસ તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે આ ટોળકી લાંબા સમયથી અલગ અલગ શહેરોમાં સક્રિય હતી અને બાળકોને ચોરીની તાલીમ આપતી હતી. હાલમાં પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી લીધો છે અને ગેંગના અન્ય કોઈ સભ્ય આ ગુનામાં સામેલ છે કે કેમ તે દિશામાં સઘન પૂછપરછ અને તપાસ હાથ ધરી છે.
Surat railway police station ખાતે ગઈ 16મી તારીખે ચોરીનો બનાવ નોંધવામાં આવેલો હતો. આની વિગત એવી છે કે રાજસ્થાનથી શ્રી નેમીચંદજી જૈન સુરત આવ્યા હતા, ત્યારે જ્યારે પ્લેટફોર્મ નંબર 2 ઉપર એ ઉતર્યા હતા, એના પછી એમના એક જે પર્સ છે જેમાં સોનાના દાગીનાઓ હતા એ બધું ચોરાઈ ગયા હતા એવી ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદના લીધે અમે લોકોએ જુદા જુદા ટીમ બનાવી, રેલવે પોલીસ સ્ટેશનની ટીમ બનાવી, એલસીબીની ટીમ બનાવી અને અમે લોકોએ સીસીટીવી ફૂટેજ ચકાસવી ચાલુ કરી. જ્યારે અમે લોકો સીસીટીવી ચેક કર્યા તો અમે પાંડેસરા બાજુ જે કૈલાસનગરના ઝૂંપડાઓ છે ત્યાંના લોકેશન મળ્યા કે ત્યાંથી કોઈ રેલવે સ્ટેશનથી ત્યાં જાય છે, જ્યાં પણ ઝોપડા બધા ખાલી હતા. તો અમે લોકોએ ત્યાં જે ગાર્બેજ છે એમાં ચેક કર્યું તો અમને કંઈક ક્લુ મળ્યું કે મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે એ લોકોએ હંગામી અથવા કાયમી રીતે રહેતા હોય છે. તો અમે લોકોએ ફરીથી ટીમ બનાવીને મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે મોકલી. ત્યાં અમે લોકોએ 8થી 10 જેટલા પોલીસ સ્ટેશનોમાં એમના ફોટા બતાવ્યા અને ચેકિંગ કરાવી. પછી અમે લોકોએ જે એલસીબી ઓફિસ છે ત્યાં એમના ફોટા આપ્યા તો 2-4 દિવસમાં અમને એક ક્લુ મળ્યો કે આ જે માણસ છે આ મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે કોઈ ગામડામાં રહે છે અને અત્યારે હાલ ત્યાં અમરાવતી એમની લોકેશન મળે છે. પછી અમે લોકોએ અમારી રીતે એમના ફોટોઝને ચેક કરી, એમને ઇન્ટરનેટ ઉપરથી એમના ફોટો દ્વારા ઇન્સ્ટાગ્રામ આઈડી અમે લોકોએ મેળવી લીધી. આ ઇન્સ્ટાગ્રામ આઈડીથી અમે લોકોએ જ્યારે મેટાને કોન્ટેક્ટ કર્યો તો એમના આઈપી ડિટેલ્સ અમને મળ્યા. આઈપી ડિટેલનો આઈપીડીઆર એનાલિસિસ કરીને એમના જે મોબાઈલ નંબર છે એ અમને મળી ગયા. એ મોબાઈલ નંબરનો અમે વધુ લોકેશન અને સીડીઆર કઢાવીને અમરાવતીથી જ્યારે એ લોકો હતા ત્યારથી એમને ટ્રેક કરતા હતા અને જ્યારે ફરીથી એ લોકો સુરતમાં ચોરી કરવા આવ્યા ત્યારે અમને એ લોકોને ઝડપી પાડ્યો. એમની એમો એવી હતી કે એ પોતાની નાની નાની બાળકીઓનો યુઝ કરીને કોઈ વડીલ અથવા એવા દેખાય એના પર્સ ચોરાવી લેતા હતા. અને આમાં અમે લોકોએ જે 15.5 લાખનું જેટલું મુદ્દામાલ ગયો હતો, 100% આમાં રિકવરી થઈ છે અને જે આરોપીઓ છે અત્યારે જેલમાં છે.
Okay sir.